રાજકીય કારકિર્દીની શરૂઆત કોંગ્રેસ પાર્ટીથી કરી હતી. આજે થાય છે દિગ્ગજ નેતાઓમાં ગણતરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કરી ચૂક્યા છે વખાણ. વર્ષ બે હજાર ચૌદમાં પૂનમ માડમ પહેલી વખત સાંસદ બન્યા હતા. પૂનમ માડમે પોતાના કાકા વિક્રમ માડમને હાર આપી હતી. તો ચાલો આજે આપણે જાણીએ સાંસદ પૂનમ માડમના કેટલાક છુપાયેલા રાજ વિશે, જેમ કે તેઓ રાજકારણમાં કેવી રીતે આવ્યા, તેમની પાસે હાલ કેટલી સંપત્તિ છે અને શા માટે તેમની પુત્રી દાઝીને મૃત્યુ પામી હતી. મિત્રો, પૂનમ માડમનો જન્મ ઓગણીસો ચુમ્મોતેરના રોજ જામનગરમાં એક આહિર પરિવારને ત્યાં થયો હતો. તેઓ એક રાજકારણી છે, જે જામનગરથી લોકસભાના સાંસદ છે. પહેલાં તેઓ દ્વારકા જિલ્લાના ખંભાળિયામાંથી ગુજરાત વિધાનસભાના સભ્ય હતા. પૂનમ માડમ દીનાબેન અને હેમંતભાઈ માડમના પુત્રી છે, જેમણે ગુજરાત યુનિવર્સિટીમાંથી કોમર્સના સ્નાતકની ડિગ્રી મેળવી છે. પૂર્વ સંરક્ષણ અધિકારી પરમિંદર મહાજન સાથે તેમણે લગ્ન કર્યા હતા. પૂનમ માડમને એક પુત્રી હતી. તેમની પુત્રી શિવાની જન્મ બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો પંચાણુંના રોજ થયો હતો. નવ ડિસેમ્બર બે હજાર અઢારના રોજ દાઝી જવાથી ઈજાઓને કારણે તેમનું મૃત્યુ થયું હતું. પૂનમ માડમને સંતાનમાં હાલ એક પુત્રી જ છે. પૂનમ માડમના પિતાએ જામખંભાળિયામાં ઓગણીસો બોતેર ઓગણીસો નેવું દરમિયાન સતત ચાર વખત અપક્ષ ધારાસભ્ય તરીકે સેવા આપી હતી. તેમના દાદા રામભાઈ માડમ શિક્ષણ ક્ષેત્રે આહિર સમુદાયના કાર્યમાં સક્રિય હતા. જામખંભાળિયાના કોંગ્રેસના ધારાસભ્ય વિક્રમ માડમ તેમના કાકા થાય છે. ઓગણપચાસ વર્ષે પૂનમ માડમ સોશિયલ મીડિયા પર ખૂબ જ એક્ટિવ રહે છે. તે ધાર્મિક અને સામાજિક કાર્યોમાં પણ સક્રિય હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પૂનમ માડમના કામના વખાણ કરી ચૂક્યા છે. પૂનમ માડમને ભાજપમાંથી ટિકિટ મળવાનો મામલો પણ ઘણો રસપ્રદ હતો. બપોરે તેમણે કોંગ્રેસ છોડવાની જાહેરાત કરી હતી અને સાંજ સુધીમાં ભાજપે તેમને ટિકિટ પણ આપી દીધી હતી, જે મુદ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. હવે ચાલો મિત્રો, આપણે વાત કરીએ પૂનમબેન પાસે હાલ કેટલી સંપત્તિ છે. જામનગરના ભાજપના ઉમેદવારે સોગંદનામામાં પોતાનું ઇન્કમ ટેક્સ રિટર્ન એંસી પોઈન્ટ તેર લાખ, પતિ પરબિંદર કુમારનું રિટર્ન ચાર પોઈન્ટ આડત્રીસ કરોડનું ભર્યાનું દર્શાવવામાં આવ્યું છે. તેમની પાસે ત્રણ પોઈન્ટ બાવન લાખ રોકડ રકમ છે. પતિ પાસે એક પોઈન્ટ સાઠ લાખ અને શેર તેમજ સરકારી યોજનાઓમાં મળીને કુલ બાર પોઈન્ટ પંચ્યાસી કરોડનું રોકાણ, ચોત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખની ટોયોટા ફોર્ચ્યુનર, પિસ્તાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખની ટોયોટા લેન્ડ ક્રુઝર કાર છે. જો ગોલ્ડની વાત કરવામાં આવે તો પંચાવનસો ચોપન પોઈન્ટ સાડત્રીસ ગ્રામ સોનું છે, જેની કિંમત ત્રણ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા થાય.
એકાવન પોઈન્ટ બાવન લાખના હીરા અને ઓગણીસ પોઈન્ટ બ્યાસી લાખની ચાંદી છે. આ ઉપરાંત એક પોઈન્ટ આઠ લાખની બેરેટા પિસ્તોલ તેમજ પતિ પાસે ડબલ બેરેલ બે અને એક સિંગલ બેરલ રાઇફલ મળીને પોતાની જંગમ મિલકતો બાવીસ પોઈન્ટ સોળ કરોડની અને પતિની જંગમ મિલકતો પાંત્રીસ પોઈન્ટ સત્યોતેર કરોડની તથા હિન્દુ સંયુક્ત પરિવારની મિલકતો બે પોઈન્ટ સાસઠ કરોડની દર્શાવી છે. પૂનમ માડમ એક યુવા ચહેરા તરીકે ભાજપમાં જોડાયા હતા અને આજે સાંસદ પૂનમ માડમની ગણતરી ગુજરાતના દિગ્ગજ નેતાઓમાં થાય છે. લોકો તેને ખૂબ જ પ્રેમ કરે છે. મહત્વનું છે કે પૂનમ માડમ વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમ છેલ્લી બે ટર્મની જામનગર બેઠક પરથી સાંસદ છે અને હવે બે હજાર ચોવીસમાં પણ તેમને ત્રીજી વખત ટિકિટ મળી ચૂકી છે.